સુરતમાં સરથાણા પ્રાણી સંગ્રહાલય નેચરલ પાર્કને ઉનાળુ વેકેશન ફળ્યું. વેકેશન દરમિયાન એક પોઈન્ટ ચોરાણું લાખ લોકોએ નેચર પાર્કની મુલાકાત લીધી. સરથાણા નેચર પાર્કમાં ઉનાળુ વેકેશન દરમિયાન ચાલીસ પોઈન્ટ ઓગણચાલીસ લાખ રૂપિયાની આવક થઈ હતી. પાંચ મેથી આઠ જૂન સુધી સમગ્ર દક્ષિણ ગુજરાતમાંથી લોકોએ મુલાકાત લીધી હતી. ગત વર્ષની સરખામણી આ વર્ષે વધુ મુલાકાતીઓએ કરી વિઝિટ. સુરત પ્રાણી સંગ્રહાલયમાં વાઘ, સિંહ, દીપડા, રીંછ, જળ બિલાડી સહિત પક્ષીઓ આકર્ષણનું કેન્દ્ર છે.
હું doctor Rajesh Patel, in charge zoo superintendent, Sarthana nature park, Surat મહાનગરપાલિકા.
ખાસ કરીને વેકેશન દરમિયાન કેટલા લોકોએ મુલાકાત લીધી અને કેટલી આવક?
દર વર્ષે સરથાણા નેચર પાર્કમાં દિવાળી અને ઉનાળા વેકેશનમાં મોટા પ્રમાણમાં મુલાકાતીઓ મુલાકાત લેતા હોય છે. આ વર્ષે આપણે પાંચ પાંચ બે હજાર પચીસથી આઠ પાંચ આઠ છ બે હજાર પચીસ સુધીના સમયગાળા, વેકેશનના સમયગાળા દરમિયાન સરથાણા નેચર પાર્ક ખાતે કુલ એક લાખ અને ઓગણપચાસ હજાર જેટલા મુલાકાતીઓએ મુલાકાત લીધેલી હતી અને તેઓની પ્રવેશની ટિકિટ આવક પેટે ચાલીસ લાખ અને ચાલીસ હજાર રૂપિયા જેટલી આવક થયેલી છે. જે ગયા વર્ષે આ જ વેકેશન પીરિયડના સમયગાળા દરમિયાન એક લાખ ચાલીસ હજાર જેટલા વિઝિટરે મુલાકાત લીધેલી હતી અને અડત્રીસ લાખ તેત્રીસ હજાર જેટલા પ્રવેશ ટિકિટની આવક થઈ હતી, જે ગત વર્ષ કરતાં આ વર્ષે નવ હજાર જેવા મુલાકાતીઓ વધુ મુલાકાત લીધેલી છે અને તેઓની પ્રવેશ ટિકિટ આવક કે ગત વર્ષ કરતાં બે વર્ષ બે લાખ રૂપિયા જેટલી મહાનગરપાલિકાને વધારે આવક થયેલી છે.
ખાસ આપણા પ્રાણી સંગ્રહાલયમાં આકર્ષણના પ્રાણીઓ કોણ કયા કયા છે અને ખાસ લોકોને શું મજા આવે?
જનરલી જે મુલાકાતીઓ હોય છે એ લોકોને કેનાઇન ફેલાઇનનું સેક્શન વધારે એટ્રેક્શન હોય છે, જેમ કે વાઘ, સિંહ, દીપડા, રીંછ અને હિપ્પો જે વધારે આકર્ષણનું જગ્યા હોય છે ને ત્યાં તેઓના કેજ સામે મોટા પ્રમાણમાં મુલાકાતીઓ જોવા મળતા હોય છે.